જૂનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ તથા ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જરૂરિયાતમંદ 300 કુટુંબોને તારીખ 13/1/2025ના રોજ મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે જુનાગઢ સત્યમ સેવા યુવક મંડળના હોલ ખાતેથી જરૂરિયાત લોકોને માંડવી પાક, તલ સાકડી, ખજૂર, ગોળ, મમરાના લાડુ, ઘઉંનો લોટ, ચવાણું, ગાઠિયા વગેરે 15 જેટલી વસ્તુઓ આપવામાં આવેલ હતી. જેમાં મનસુખભાઈ વાજાના માર્ગદર્શન નિમિત્તે વિતરણ કરવામાં આવેલ હતું.
વાજા, સત્યમ સેવા યુવક મંડળ. આજે સંક્રાંતના સપરમાં દિવસે આજે સત્યમ સેવા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંક્રાંત નિમિત્તે જે આર્થિક રીતે નબળા પરિવાર છે, વિધવા બહેનો છે, ત્યક્તા બહેનો છે, અંધ લોકો છે, દિવ્યાંગ લોકો છે, આવા પરિવારોને આજે 300 પરિવારને અમારી સંસ્થા દ્વારા અને દાતાઓના સહયોગથી એમાં દ્વારા આજે અમે માંડી પાક, તલ હાકરે, આ ઉપરાંત ગોળ, ખજૂર, ખીચડી, લોટ, ચવાણું આવી 14 વસ્તુઓ આજે અમે દાતા મારફત આજે આપીએ છીએ. એનું સંક્રાંત દિવસ અઠવાડિયા સુધી સારી રીતે ઉજવી શકે અને એના બાળકોને અને બધાને ખવડાવી શકે એ માટે આ દર વર્ષે અમે આયોજન કરીએ છીએ. અમારા દાતાઓનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે જ્યારે અમે કોઈ પણ પ્રોજેક્ટ લઈને જઈએ ત્યારે હર હંમેશ અમારી થેલી છલકાવી દે છે.
નમસ્કાર, હું સુશીલાબેન છોટાલાલ શાહ, નિવૃત્ત આચાર્ય છું અને નિવૃત્ત થયા પછી આ સત્યમ સેવા યુવક મંડળની સેવાકીય પ્રવૃત્તિમાં જોડાઈ છું. એ લોકો ખૂબ સારી પ્રવૃત્તિ કરે છે અને નિષ્ઠાપૂર્વક કરે છે. એના દરેક કાર્યકરો એકદમ નિષ્ઠાપૂર્વક કાર્ય કરે છે. મને પણ અનુકૂળતા હોય ત્યારે હું આવું છું. એ લોકો સમૂહ લગ્નમાં આપણા ઘરે ન હોય એવી સુંદર વસ્તુઓ કરિયાવરમાં આપે છે. 20-25 વ્યક્તિઓના આમાં લગ્ન થાય છે અને એનો ઘર સંસાર સારી રીતે ગોઠવાઈ જાય છે. સંક્રાંતને દિવસે, સાતમ આઠમના દિવસે લોકોના તહેવાર સુધરે એટલા માટે એ લોકો ખૂબ મહેનત કરી દાતાઓ પાસેથી દાન મેળવી અને બધા પોતાનો તહેવાર સારી રીતે ઉજવી શકે એ રીતે ખૂબ દાન કરે છે. હોસ્પિટલમાં દર્દીઓને અને દર્દી ભેગા આવ્યા હોય એના વડીલોને પણ એ લોકો ચા, દૂધ, કોફી, જમવાનું બધે ખૂબ પૂરું પાડે છે. ખરેખર આ સત્યમ સેવા યુવક મંડળ માટે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને મકર સંક્રાંતિ નિમિત્તે આજે 14 વસ્તુઓ એ લોકો આપે છે. આની ગોઠવણી હું ઘણીવાર આવું છું મદદ કરાવવા, આ વખતે આવી નથી શકી, પણ એ કરવું, બધું ગોઠવવું ને કરવું બહુ અઘરું છે. છતાં પણ મગજ ઉપર બરફ રાખીને બધા કાર્યકરો શાંતિથી આ ગોઠવણી કરે છે અને શાંતિથી વિતરણ કરે છે. સૌને ધન્યવાદ પાઠવું છું. જય ભારતમાં.